બોલીએ કબીર સાહેબ કી જય. કાર્તિક પૂર્ણિમા નો આજનો સત્સંગ કબીર સાહેબની એક સાખી, કબીર કમાઈ આપકી નિષ્ફળ કભી ન જાય, બોયા પેડ બબુલ કા આમ કહાં સે ખાય. અહીંયા કબીર સાહેબ કહે છે કે આજ સંસારની અંદર આપણે આવ્યા તો આપણે કંઈક કમાણી કરવાની છે. હમણાં અગાઉ મેં આપણે સત્સંગમાં હું વાત કરતો હતો કે મનુષ્ય જન્મથી જ કંઈક લઈને આવે છે અને જ્યારે શરીર છૂટે છે ત્યારે લઈને જાય છે. તો એ શું છે? એટલે કબીર સાહેબ કહે છે મનુષ્યને કે તમે કાંઈક કમાણી કરો. કબીર કમાઈ આપની જે ક્યારે નિષ્ફળ જાતી નથી. હવે કમાણી બે પ્રકારની છે. જો તમે સારા કાર્ય કરો, સદરસ્તે ચાલો, તો એક પુણ્યની કમાણી છે, એક છે પાપ. આપણે પાપ અને પુણ્ય આ બે પાસા છે, તો એમાં આપણે કયા રસ્તે ચાલવું એ આપણે નક્કી કરવાનું છે. દાખલા તરીકે આપણે એવું વિચારી લઈએ કે આપણાથી કોઈ ખરાબ કાર્ય થઈ ગયું, એનો પસ્તાવો કરીએ તો પણ મેળ પડે નહીં. જેવું કર્મ કર્યું છે એનું ફળ અવશ્ય ભોગવવું જ પડશે. એટલે કબીર સાહેબ કહે છે કે બોયા પેડ બબુલકા આમ કહાં સે ખાય. જો આ મનુષ્ય અવતારની અંદર આવ્યા અને સારા કાર્ય ન કર્યા એટલે બબુલનું પેડ એટલે બાવર, કાંટાવાળો. સાહેબ આને એ કહે છે, કાંટાની સાથે આપને આપણી જિંદગીને મેળવે છે. સમજજો, બબુલનું પેડ, બાવળનું આપણે પેડ કહેતા ઝાડવું વાવ્યું છે, અને પછી માનતાયું રાખી ગંગા નદીમાં નાહવા જઈ, ધજાયું ચડાવી, લાડુ પ્રસાદની ચાલીને જવાની માનતાયું રાખી, દોરા ધાગા કરાવી, એનાથી આપણું પાપ થઈ ગયું છે. અને આવી માનતા એવું રાખી રાખી અને એમાંથી આપણે જો ઉગરવું છે, એને નષ્ટ કરવું છે, એટલે કે આ બાવળ વાવ્યો છે, બાવળ તો વાવી દીધો આપણે. એક પ્રેક્ટિકલ કબીર સાહેબ આપને કહે છે કે તમે બાવળ વાવ્યો, જેના કહેતા ખરાબ કાર્ય કરેલા છે, પાપ કર્મ કરેલા છે. હવે બાવળની અંદર તમારે કેરી ખાવાની ઈચ્છા થાય કે આ બાવળ આપને હવે કેરી આપશે, તમે મંત્ર તંત્ર હોમ હવન ગમે તે કરાવો તોય બાવળમાં કેરી થાય નહીં. એમ આપણે આ ખરાબ કાર્ય જો કર્યા હશે, પાપ કાર્ય કર્યા હશે, તો કદી આપને પુણ્યના કામ કર્યા નથી અને પાપ કર્મમાંથી આપને મુક્તિ પણ મળવાની નથી. ઠીક છે, કોઈ સત્સંગમાં ગયા, જ્ઞાન પ્રાપ્ત થયું, મનુષ્ય જન્મથી કોઈને જ્ઞાન પ્રાપ્ત નથી થતું, પણ તેના કર્મ કર્મ અનુસાર બધું થતું આવે છે. જ્યારે ટાઈમ આવે ને ત્યારે આપણા કર્મનો ભાગ્ય ખુલે, ત્યારે આપણે સાચા રસ્તે જઈ શકીએ છીએ. પણ જો ખરાબ કાર્ય જે કરેલા જ છે એનું ફળ અવશ્ય ભોગવવું જ પડશે. એટલે કબીર સાહેબ અહીંયા કહેવા માગે છે કે બોયા પેડ બબુલકા આમ કહાં સે ખાય. એટલે જો ખરાબ કાર્ય કર્યું છે તો સારું ફળની ઈચ્છા રાખવી નહીં. સુખ દુઃખ મનુષ્યને આવે છે, કેમ આવે છે? કોઈ બીજો ભગવાન ઉપર બેઠો છે? જમરાજા દેખા તમે કે એ તમને સુખ દુઃખ આપે છે? આપણે કહીએ છીએ ફલાણી વ્યક્તિએ મને દુઃખ આપ્યું, એના કારણથી મને દુઃખ થાય છે. એ આપણી મનની કોરી કલ્પના છે. સુખ દુઃખ જે કંઈ આવે છે એ આપણા કર્મના આધીન હોય છે.
વિચારમાં તમે પડશો કે ભાઈ, મેં તો આ વ્યક્તિની સાથે કંઈ ખરાબ કર્યું જ નથી, છતાંય એને મારું ખરાબ કર્યું. એક સામાજિક દાખલો લઈ, ઘરનો જ, બહાર નથી જવું, કે આ આખા વિશ્વની અંદર આ શબ્દ લાગુ પડશે. કોઈ એમ જાણે કે સંસાર બાંધેલા છે, જેને દીકરી દીકરાઓ છે, પત્ની છે, જ્યારે સગપણ કરે છે ત્યારે મા બાપ સારી દીકરી સંસ્કારી એવું જ પાત્ર સારું ઘર પ્રમાણે ગોતે છે અને મળે છે. પણ અમુક ટાઈમ જતા એ જ દીકરી, જેને વહુ કહી છે આપણા ઘરની, એ દીકરી હતી, વહુ બની. આજે દીકરી કે વહુના ભેદભાવ નથી, એ સારું છે, એ પણ દીકરી જ ગણાય. છતાં પોતપોતાના સંસ્કાર અનુસાર એ દીકરી અમુક ટાઈમે ઘરની અંદર મેચિંગ થતી નથી. જ્યારે એનું સગપણ કર્યું ત્યારે બહુ સરસ લાગતું હતું. અમુક પાંચ દસ વર્ષ થાય એટલે બને છે એવું છૂટાછેડા. દીકરી દીકરા એના નાના હોય સંતાન, એકાદ બે, કોઈ ત્રણ વર્ષનું હોય, કોઈ પાંચ વર્ષનું હોય, તો આ બંને શા માટે? કર્મને લીધે. તમે સારા છો, સંસ્કારી છો, તમારા દીકરા કે અથવા દીકરી, જેને આપણે દેશી ભાષા ગુજરાતીમાં કહી કે કપાતર પાયકા, આ તમારા કિસ્મતના લીધે આવું અવતરણ આવે છે. આવા દીકરા દીકરી તમારા પેટે પડે છે. આના જવાબદાર તમે પોતે, કારણ કે તમે સારા સંસ્કાર આપ્યા નથી. દીકરા દીકરીઓને ભણાવો, ઇંગ્લિશ મીડિયમમાં ભણાવો, સાથે સાથે સાચા સંસ્કાર પણ આપવા જોઈએ. આ દુનિયાની અંદર ક્યાંય સંસ્કારની સ્કૂલો કોલેજ નથી.
આ ખોલાવાનો પ્રયત્ન ખૂબ કરી રહ્યો છું. આ ક્યાંથી મળશે? જ્યાં જ્યાં સંસ્કારની સ્કૂલો છે ત્યાં કોઈ આવવા તૈયાર નથી. જ્યાં આમંત્રણ નથી ત્યાં બધાય જાય છે. જ્યાં આમંત્રણ છે, જ્યાં સારા સંસ્કાર મળે છે, જ્ઞાન છે, એ છે સત્સંગ. સત્સંગની અંદર પીરસવામાં આવે છે સારા. એ પણ સત્સંગ અલગ અલગ પ્રકાર હોય છે. એમાં સત્ય સાચા ગુરુ હોવા જોઈએ. જે આ ગુરુ સાચા જેમને મળે, સાચા સંતો મળે, સાચું જ્ઞાન મળે, તો આ જીવનનો ઉદ્ધાર થઈ જાય. ક્યારે મનુષ્ય ઉપર દુઃખ જેવું નિશાન ન રહે. મનુષ્ય માની લે છે કે મને કોઈ ઉપરવાળો દુઃખ આપી રહ્યો છે. અરે ઉપર કોઈ ભગવાન જોયો છે? ઉપર કંઈ નથી. આકાશ છે, તારા છે, ચંદ્ર છે, સૂર્ય છે, એ પણ જળ પ્રકૃતિ છે, એ ચેતન નથી. એ પોતપોતાનું કાર્ય કરી રહ્યા છે. એમ આ વિશ્વની અંદર બે મહાન સત્તા છે, એક છે જળ, બીજી છે ચેતન. આ બે મુખ્ય છે. આને હંમેશા યાદ રાખવા. કોઈ પણ વસ્તુ કે કોઈ પણ આધ્યાત્મિક ક્ષેત્ર હોય, કોઈ આ ચમત્કાર હોય, તો આ વાત કથાકારોની હોય, કોઈ pravachan આપી રહ્યા હોય, કોઈ ગુરુજનો હોય, કોઈ સાધુ સંતો હોય, તો એમની પણ પરખ કરવાની, મારી પણ પરખ કરવાની. હું જો આ બોલું છું સત્ય છે કે જૂઠું છે, એને કહેવાય પરખ. આની પરખ કરો. કોઈ પણ એક દાખલો લો સામાન્ય. હમણાં ગઈકાલે પાટીદાર સમાજ જે આજે હિન્દુસ્તાનની અંદર પણ આગળ પડતો પૈસાકીય સધર છે, કાલે મને બોલાવવામાં આવ્યો, હું ત્યાં ગયો. મંદિર હતું, મંદિરમાં મૂર્તિ નહોતી. મૂર્તિ આજે સ્થાપના કરવાના હતા. મને આમંત્રણ હતું, આજે મારે જવાનું, હું નથી ગયો.
એમની પાછળનું કારણ હું જાણું છું. કારણ મેં અહીંયા પૂછ્યું, સવાલ કર્યો કે ભાઈ અહીંયા મૂર્તિ નથી, કાલે મૂર્તિની પધરામણી થશે, એમાં પ્રાણ પ્રતિષ્ઠા થશે. એ કાર્યક્રમ અત્યારે ટીવી ઉપર, મોબાઈલ ઉપર, પેપર ઉપર લાખો મનુષ્યની ભીડ છે. અત્યારે કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર કરવામાં સંકુલન આવ્યું છે, સારી વાત છે.
આમ ફરીને હાલો. હા, આમ કેમેરા ફરીને હાલો.
ત્યાં દીકરી દીકરાઓને ફ્રીની અંદર લગ્ન કરી આપવામાં આવે છે, સિર્ફ પાંચ હજાર રૂપિયા લઈ અને ઘર વખરી પણ આપવાની. દીકરીને જે કંઈ ચમચીથી માંડી બેડ, કબાટ, બધી ટોટલી ઘર વસ્તુ. આ સારી વાત છે. હવે આજે એ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા, મૂર્તિમાં પ્રાણ પૂરવા માટે બ્રાહ્મણો આવેલા અને એ મૂર્તિને મૂકવામાં મંદિરમાં આવી, તો શું એમાં પ્રાણ ગયા હશે? કોઈ જળ વસ્તુ અત્યારના હિન્દુસ્તાનના જેટલા મંદિર છે બધાથી વધુ દરેક દેશથી આપણા દેશની અંદર સાત લાખ ઉપર મંદિરો છે. કરોડો અબજો રૂપિયા મંદિરોની અંદર છે. એવા દસ મંદિર લઈ તો એક એક મહિનાના સો, બસો, ત્રણસો કરોડની આવક ધરાવે છે. જો આ મંદિરનો પૈસો હિન્દુસ્તાનની પબ્લિકમાં વાપરવામાં આવે કે આ સરકારને સોંપવામાં આવે, દસ મંદિરના પૈસા ખાલી હિન્દુસ્તાનનું દેણું ભરાઈ જાય અને એક એક પબ્લિકને પૈસા મળે, પૈસાવાળી પબ્લિક થઈ જાય. આ સંગ્રહ છે દરેક મંદિરની અંદર. એ મંદિરમાં દેનાર આ અજ્ઞાની પબ્લિક, જે ભોળી પબ્લિક પણ કહી શકાય, અતિ જ્ઞાન છે પણ સાચી સમજણ નથી, જળ ચેતનના નિયમની ખબર નથી કે જળ શું છે, ચેતન શું છે. એટલે આ મૂર્તિમાં ભગવાન માની બેઠા છે અને પંડા પૂજારીઓ આ છેતરી રહ્યા છે અને આ પૈસા બનાવી રહ્યા છે. અત્યારે આ સાલની અંદર મોટામાં મોટું મંદિર અયોધ્યા, ભગવાનને બેસાડ્યા રામને. શિયાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે. આજે અયોધ્યામાં થોડી ઠંડી વધારે છે, તો ત્યાંના પંડા પૂજારીઓ, ભક્તો, ટ્રસ્ટીના માણસો શિયાળો બેઠો હીટર લગાવી જ નાખ્યા, કારણ રામને ઠંડી લાગે છે. એટલે જે જૂના કપડાં હતા એના ઉનાળા વખતે આ મંદિરની સ્થાપના થઈ ત્યારે સામાન્ય ઠંડા કપડાં પહેરાવ્યા હતા કોટનના, એ ઉતારી લીધા, ગરમ કપડાં આવી ગયા. રામને ઠંડી ન લાગે ને એટલે. આ સત્ય હકીકત છે. પેપરમાં સાંભળ્યું છે, ટીવીમાં જોયું છે. હવે તમે વિચારો, તમે આ ડેઈલી સાચા સદગુરુના શરણે આવો છો, કબીર સાહેબની ભાષા સાંભળો છો. અમે નથી બોલતા, હું નથી બોલતો, સાહેબ નથી બોલતા, એક માધ્યમ તરીકે અમે બોલી છીએ. અમે પણ જ્ઞાન જે લીધેલું છે કબીર સાહેબનું છે, સાચા સદગુરુનું છે, સારા પારખી સંતોનું છે. આ તમે વિચારો કે એ મૂર્તિ તો જળ છે, એક આરસ પથ્થરની બનાવેલી છે, તો એને ક્યાં ઠંડી ગરમી લાગવાની છે? અત્યારે એટલું દાન દેવાવાળા, ગરમ કપડાં દેવાવાળા કે રામને અમે ગરમ કપડાં આપ્યા, હીટર આપ્યા. ઉનાળો આવશે એટલે એસી, આ એસીની કોને જરૂર છે? અંદર બેઠેલા પૂજારીને. આવું અનેક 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 પ્રકારના ભોગ ધરાવવામાં આવે છે, અનેક પ્રકારના દેવળાઓથી શણગાર કરવામાં આવ્યા લાખોની સંખ્યામાં. એવું ઘણા મંદિરની અંદર બની રહ્યું છે. હું ટાઈમનો અભાવ હોવાથી જાજુ અહીંયા બોલતો નથી. અહીંયા હું મારી વાણીને વિરામ આપું છું. બોલીએ સદગુરુ કબીર સાહેબ કી જય, અપને અપને માત પિતા કી જય. સાહેબ બંદગી, સાહેબ બંદગી, સાહેબ.
ગરમી ક્યાંય ન લાગે. ગરમી તો ઠંડી તો માણસને લાગે, એ પથ્થરની મૂર્તિને ક્યાં લાગે? ઠંડી માણસને લાગે, પથ્થરની મૂર્તિને ઠંડી લાગે? આપણે ઠંડી લાગે, લાવો ગરમ લુગડા પહેરી લે. એને લાગતી જ નથી. એ તો દર દર્શન મેં તો હોય જ ને બા. આજ પહેલો જ વારો મારો હતો, પહેલો જ વારો બાપુને બંદગી ભરવાનો મારો વારો હતો.
હે
આજ કોઈ નહોતું. પહેલા જ સાડા પાંચે ઉઠી હતી.
ચાલુ સત્સંગે બંદગી ભરવી, એક પછી એક કોઈ આવતા જતા હોય, એનાથી સત્સંગ પૂરો થઈ જાય.
એક એક પાંચ મિનિટ, બરાબર. આ બંધ કર્યું છે બરાબર.
હે અહીંયાથી
ચાલુ ચાલુ છે.
ચાલુ હે બાપુ, ચાલુ હે.
ના ના,
હા, કેમેરો ચાલુ છે.
કેમેરો ચાલુ છે ને, બંધ કરવો
હા,
હા હા, ચાલુ.
જોશે. હા, પીછો બીજો રાઉન્ડ લેવો ચાલુ છે.
ચાલુ.
પહેલો જ વારો મારો હતો.
હા.
હા, તો ભલે ભલે રાખો,
હે.
ન રાખો, કરી નાખો બંધ.